બધા આજે આપણે કબજિયાત વિશે વાત કરીશું કે સામાન્ય રીતે ખોરાક લીધા પછી અમુક સમયે મળ રૂપે બહાર આવે છે. જે લોકોને આ પ્રક્રિયા નિયમિત રીતે ન થતી હોય તો એ કબજિયાત કહેવાય છે. કબજિયાત થાય ત્યારે સૂકો કઠણ મળ આવે છે અને દર્દની સાથે એ મળ ત્યાગ વખતે દર્દ થાય છે અને ઘણાને તો 2-3 દિવસે એક વખત મળત્યાગ કરવા જવું પડે છે. તો ઘણા લોકોને દિવસ દરમિયાન 2થી 3 વાર જાય મળત્યાગ કરવા ત્યારે એમને પેટ સાફ થયેલું જણાય છે. તો આ કબજિયાત થવાના કારણો કયા છે? કબજિયાત જે લોકોનું બેઠાડું જીવન છે, દિવસ દરમિયાન કોઈ જાતનો શ્રમ કરતા નથી, સવાર સાંજ ચાલવાનું રાખતા નથી, પાણી પૂરતું પીતા નથી અને અવારનવાર જંક ફૂડ ખાતા હોય છે. એ ઉપરાંત તીખા, તળેલા, વાસી, મેંદાવાળા અને સૂકા પદાર્થો વધારે ખાતા હોય એને કબજિયાત થાય છે. કબજિયાત થવાથી કઈ કઈ સમસ્યાઓ ઊભી થાય છે? તો કબજિયાત થવાથી ભૂખ લાગતી નથી, પેટ ફૂલી જાય છે, પેટમાં ગેસ અને એસિડિટી થાય છે, ઉબકાને ઉલટી જેવું આવે છે, આંતરડામાં સોજો આવે છે અને ભગંદર અને ફિશર જેવા રોગો થાય છે. તો આ કબજિયાતને મટાડવા માટે આપણે શું કરવું જોઈએ? કબજિયાતને મટાડવા માટે આપણે દિવસ દરમિયાન શ્રમ કરવો જોઈએ, પેટની કસરત કરવી જોઈએ, સવારે અને સાંજે અડધી અડધી કલાક ચાલવું જોઈએ, દિવસ દરમિયાન 8થી 10 પ્યાલા બને તો હુંફાળા પાણીના પીવા જોઈએ. આ ઉપરાંત પ્રવાહી પદાર્થો જેવા કે દૂધ, દહીં, છાશ, ફળો, ફળના રસ વગેરે લેવા જોઈએ. આનાથી પાચન તંત્ર સુધરે છે, મેટાબોલિઝમ વધે છે અને ખોરાક પચી જાય છે અને કબજિયાતમાં રાહત થાય છે. હવે આ કબજિયાતને માં રાહત મેળવવા માટે બીજા પણ ઘણા ઉપાયો છે, જેમ કે નૈણા કોઠે હુંફાળા પાણીમાં અડધી ચમચી મીઠું મેળવી અને પીવાથી પણ કબજિયાત મટે છે. કાળી દ્રાક્ષને પલાળી સવારે એને મસળી અને એનું પાણી પીવાથી પણ કબજિયાત મટે છે. ગરમ પાણીમાં 1 ચમચી લીંબુનો રસ, 1 ચમચી આદુનો રસ અને 2 ચમચી મધ મેળવીને પીવાથી પણ કબજિયાત મટે છે. અજમાનું ચૂર્ણ પણ જમ્યા પછી ફાંકી જવાથી પણ કબજિયાત મટે છે. ગરમ હુંફાળા દૂધની અંદર સાથે વરિયાળી લેવાથી પણ કબજિયાત મટે છે. સૂંઠ, પીપર, જીરું, સિંધાલુણ અને તજ એને સરખે ભાગે લઈ એનું ચૂર્ણ બનાવીને જમ્યા પછી ફાંકવાથી પણ કબજિયાત મટે છે. ખજૂરને પલાળી સવારે મસળી એનું પાણી પીવાથી પણ કબજિયાત મટે છે. મેથીને પલાળી એનું પાણી પીવાથી સવારે પીવાથી પણ કબજિયાત મટે છે. ને અજમો અને સોનાખારનું ચૂર્ણ એ પણ નૈણા કોઠે હુંફાળા પાણી સાથે લેવાથી કબજિયાત મટે છે. આમ કબજિયાતમાં રાહત થાય છે અને કબજિયાત એ રોગ નથી, પણ એના દ્વારા ઘણા રોગો ઉત્પન્ન થાય છે, તો એનાથી રાહત મેળવવા માટે આ બધા પ્રયોગો કરવા જોઈએ. અને આશા છે કે જેને પણ આ સમસ્યા હોય એ આ પ્રયોગ કરશે તો એને ચોક્કસ ફાયદો થશે. આ મારો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.